નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા વ્યક્તિને મળવા માટે આવ્યા છે કે જેમને ત્યાં આ બાળકને એક સિકલ સેલનો પ્રોબ્લેમ છે અને બાળકના કેટલા વર્ષ થયા વર્ષ ચાર વર્ષનું બાળક છે આપણું આ ગામ કયું બોરખેડા બોરખેડા એટલે કયો જિલ્લો જિલ્લો દાહોદ તાલુકો દાહોદ ઓકે એટલે દાહોદ જિલ્લાની અંદર આ બોરખેડા નામનું ગામ છે અને ત્યાં આ બાળકને પ્રોબ્લેમ છે સિકલ સેલનો તમને ક્યારે ખબર પડી કે સિકલ સેલનો પ્રોબ્લેમ છે એમ અમે પહેલીવાર દાખલ કર્યો એને લો અચ્છા એ ડૉક્ટરે રિપોર્ટ કર્યો હા પછી એને કીધું કે આને સિકલ સેલની બીમારી છે ઓકે ક્યારે ખબર પડી ક્યારે ખબર પડી અને સારવાર ચાલતી જશે ક્યારે ક્યારે મતલબ કેટલા કેટલા સમયના અંતરે એમને શું શું તકલીફ થતી થોડી વાત કરો એને અચાનક રડવા માંડે દુખાવ ઓછું પછી એને લોહી ઓછું થઈ જાય બરાબર એટલે લોહી ઓછું થઈ જાય દુખાવો થાય અને રડવા માંડે એટલે તમને ખબર પડે કે એને પ્રોબ્લેમ વધી ગયો છે આવું કેટલા વર્ષની ઉંમર થઈ ત્યારથી શરૂ થઈ અને અત્યાર સુધી હતું એમ અને તો જન્મ થયા પછી બે મહિના હા રહ્યો હા ત્યારથી પછી ચાલુ થઈ એટલે દવાઓ ચાલતી જ હતી કેટલા કેટલા દિવસના અંતરે આ પ્રોબ્લેમ આવતો તો આગળ પંદર દિવસ છે વીસ દિવસ એ થતો પંદર વીસ દિવસમાં આ એક સમસ્યા આવી જ જતી બરાબર અને ત્યાર પછી મને યાદ છે કે લગભગ એક વર્ષ પહેલાં તમે મારો કોન્ટેક કર્યો હતો તો કેવી રીતના કોન્ટેક કર્યો એ દેશી દવા મેં કીધું કોઈક વિડીયો જોવું તમે દેશી દેવાનો વિડીયો એમ કરી યુટ્યુબ ઉપર નામ લખ્યું અને તમારો વિડીયો આવ્યો હા પછી તમારા કોન્ટેક ઉપર મેં કોન્ટેક યુટ્યુબ ઉપર તમે વિડીયો જોયો હા હા પછી મને સંપર્ક કર્યો પછી તમારો સંપર્ક કર્યો હવે ઓનલાઈન જ્યારે કોન્ટેક કરવાનું થાય તો ઘણી વખત મનમાં પ્રશ્નો પણ હોય કે જૂઠું તો ન હોય ને હા એવું બી ખેતરપિંડી તો ન થાય ને

કે દવાખાનામાં આટલા બધા પૈસા ખર્ચો થાય એની કરતાં એકવાર તો મંગાવી તો જોઈએ અચ્છા હાલી બે હજાર રૂપિયા જાય તો જાય બરાબર છે અને દવાનો આપણે ઉપયોગ કરીએ તો આપને ખબર પડે એમ હા મતલબ કે એક કહેવાય કે પ્રોબ્લેમ છે એને દૂર કરવા માટે ભલે પૈસા કદાચ જતા રહે તોય વાંધો નહીં તો એ વાંધો નહીં એવા એક વિશ્વાસથી મતલબ એક ભરોસો હતો કે ચાલો થાય તો ઠીક ને નહીં થાય તોય એ કંઈ નહીં એમ કરીને તમે મને પૈસા મોકલાવ્યા અને પછી તમને બાય પોસ્ટ આ પ્રોડક્ટ ઘરે આવી બરાબર ને હા અને પછી તમે આ વાપરવાની શરૂઆત કરી બતાવજો ને પાવડર આજે દર્શક મિત્રો તમે જોઈ શકો છો આ જ પાવડર છે નેચરા ફોર કિડ્સ જે ચોકલેટ ફ્લેવરમાં આવે છે અને જે આ પાવડર આ બાળકને આપણે વપરાવ્યો કઈ રીતના વાપરતા હતા બે ટાઈમ બે ટાઈમ સવાર સાંજ બે ટાઈમ હા તો જે પંદર દિવસે કે વીસ દિવસે જે સમસ્યાઓ આવતી બીમાર થતો બરાબર ને દુખાવો થાય રડે તો હવે આ વાપરવાની શરૂઆત કરી તો એમાં શરૂઆતમાં તમને કેટલા દિવસ પછી ફાયદો દેખાયો શરૂઆતમાં વાપર્યા પછી તો ત્રણ મહિના પછી થયું પાછું ત્રણ મહિના થઈ ગયા મતલબ જે પંદર વીસ દિવસે જે દુખાવો થતો એ ત્રણ મહિના પછી પાછી એ સમસ્યા આવી એટલે જે સમયગાળો જે હતો એ લંબાઈ ગયો એ લંબાઈ ગયો બરાબર ને તો જ્યારે આ આપણે નહોતા વાપરતા તો વર્ષમાં કેટલી વખત દાખલ કરવું પડતું અથવા તો આ દુખાવો થતો તો વર્ષમાં વીસ દિવસ મહિનો દાખલ કરવો જ પડે કરવો જ પડે એમ બરાબર અને હવે આ જ્યારે આપણે વાપર્યું છે ગયા સપ્ટેમ્બર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી આપણે આ પ્રોડક્ટ વાપરવાની ચાલુ કરી હતી અને અત્યારે ચાલે છે નવેમ્બર બે હજાર અને પચીસ એટલે કે લગભગ ચૌદ મહિના થવા આવ્યા છે બરાબર ને તેર મહિના તો પૂરા થઈ ગયા ચૌદ મહિનો ચાલે છે તો ચૌદ મહિના દરમિયાન તમારા અનુભવ આ વસ્તુ વાપર્યા પછી કેવા રહ્યા બાળકને કેટલી વખત દાખલ કરવું પડ્યું આ દવા વાપર્યા પછી એમ આરામ થઈ ગયો ચાર મહિના છ મહિને થાય એટલે આરામ બહુ રાહત મળી બરાબર મતલબ જે મહિનામાં એક વખત દાખલ કરવું પડે એ આ છેલ્લા બાર તેર મહિનામાં તમે કેટલી વખત દાખલ કર્યું વાર અચ્છા મતલબ કે છ સાત મહિને એક વખત એક વખત કેટલી વખત મતલબ કે પડે બરાબર છે તો આટલો રાહત એક વર્ષ આ વસ્તુ વાપરી એનાથી થયો છે બરાબર ને તો એક તો આપણા જે ખર્ચો પણ ઘટ્યો હશે તમારો દોડધામ કરવાનો કે જે કંઈ દવાખાને જવાનો આ તે અને એની સાથે તમે આ રેગ્યુલર વાપર્યું તો બાળકમાં બીજો શું તમને ફેરફાર દેખાય એમ તો કમ્પ્લીટ છે પણ એને અચાનક એક દુકાવો ઉપડી જાય એ તાવ આવે એટલે પછી તાવ આવી જાય બરાબર છે બરાબર તો આપણે એવું કહી શકીએ કે 70 થી 80% જેટલી રાહત થઈ છે એક વર્ષમાં હા એટલે થઈ બરાબર ને હજી પૂરે પૂરી રાહત નથી થઈ પણ 70 થી 80% રાહત થઈ છે અને અત્યારે પણ આ પાવડર ચાલુ જ છે ચાલુ છે બરાબર ને તો

અમારો ઉપર વિશ્વાસ છે કરો કેસ તો મતલબ એક વર્ષથી આપણે કોન્ટેક્ટમાં હતા ફોન ઉપર પણ રૂબરૂ આજે પહેલી વખત મુલાકાત થઈ અને એમના ગામમાં જ અમે આવેલા છીએ તો આ એક ટ્રસ્ટ છે આ એક વિશ્વાસ છે આ એક ભરોસો છે કે અમે ઓનલાઈન પણ પ્રોડક્ટ પહોંચાડીએ છીએ અને મળવાની કોશિશ પણ કરીએ છીએ તો અમારો આ ફિઝિટલ એપ્રોચ છે તો જે પણ દર્શક મિત્રો જોતા હશે જો કોઈને બાળકને આવી સમસ્યા હોય

નહીં ચાલો હા થેન્ક યુ